રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાઓના લાભો લોકોને સરળતાથી મળી રહે તેમજ વ્યક્તિગત પ્રશ્નોને સેવાઓ તેમજ રહેઠાણના નજીકના સ્થળે જ પ્રાપ્ત થાય અને રાજ્ય સરકારના પારદર્શક, સંવેદનશીલ વહીવટી તંત્રને વેગવંતુ બનાવવા માટે રાજ્યવ્યાપી હાથ ધરાયેલા સેવા સેતુ કાર્યક્રમ ધાનેરા નગરપાલિકા અંતર્ગત banaskantha જિલ્લાના ધાનેરા ખાતે તાલુકા શાળામાં યોજાયો હતો. જેમાં આ કાર્યક્રમમાં આવકના દાખલા, રેશન કાર્ડ, જન્મ મરણના દાખલા, વ્યવસાય વેરા, લાયસન્સ, આધાર કાર્ડ, આંગણવાડી સેવા કેન્દ્ર, હોમિયોપેથિક સારવાર, અર્બન હેલ્થ સેન્ટર, જાતિ અંગેના દાખલા, પ્રધાનમંત્રી જનધન યોજના, બેંક ખાતા જેવી યોજનાઓનો જરૂરિયાતમંદ લોકોને લાભ માટે ટેબલ મૂકવામાં આવ્યા હતા. આ પ્રસંગે ધાનેરા નગરપાલિકા ચીફ ઓફિસર રૂડાભાઈ રબારી, સક્રિય કાર્યકર્તા ભગવાનભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટી શહેર પ્રમુખ તરુણભાઈ મોદી તેમજ મહામંત્રી રાજેશભાઈ ત્રિવેદી, મેડિકલ વિભાગના ઓફિસરો તેમજ મામલતદાર કચેરી તેમજ વિદ્યુત બોર્ડના કર્મચારીઓ, નગરપાલિકાના કર્મચારીઓ, તમામ ગ્રામજનો હાજર રહ્યા હતા.
આજે ધાનેરા નગરપાલિકા મિશ્ર શાળા નંબર 1 ખાતે નવમા તબક્કાનો સેવા-સેતુ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આ સેવા-સેતુ કાર્યક્રમમાં સરકારશ્રીની તમામ કચેરીની વિવિધ યોજનાઓના લાભો એક જ સ્થળે મળી રહે એવી વ્યવસ્થા કરેલી છે. એમાં નગરપાલિકા, મામલતદાર ઓફિસ, પુરવઠા ઓફિસ, ગેસ કનેક્શન માટે, લાઇટ કનેક્શન, સમાજ કલ્યાણ કે બેંકોના કોઈ ખાતા ખોલાવવાની, એ તમામ યોજનાઓ એક જ સ્થળે મળી રહે એ માટે તમામ કચેરીઓના પ્રતિનિધિઓ આજે હાજર છે. અને લોકો અત્યારે અમે સર્વે કરતા જે જે લોકો વંચિત હતા એમને પણ જાણ કરેલી છે અને એમને ટેલિફોનિક જાણ કરી એ લોકો પણ અત્યારે લાભ માટે ઉપસ્થિત રહેવાના છે. તો આજે સાત વિધિમાં જે જે લોકો લાભાર્થી તરીકે ધકેલેલા છે એમને એક સ્થળે લાભ મળ્યો છે.